નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ આઠ પાંચ બે હજાર ને પચીસ. તો આજે ફરીથી એકવાર નવો જ વીડિયો લઈને આપણી સામે આવી ગયા છીએ. તો નવા વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ નિવૃત્ત કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓને જુલાઈ મહિનામાં મળી શકે છે એક મોટો ઝટકો. તો મિત્રો, શું ઝટકો મળવાનો છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને ખાસ કરીને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ વધારો જુલાઈ. કેન્દ્ર સરકારે ગયા મહિને તેમના લગભગ એક પોઈન્ટ બે કરોડ કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં બે ટકાનો વધારો કરીને પંચાવન ટકા કર્યો હતો. તો આ વધારો છેલ્લા અઠ્યોતેર મહિનામાં સૌથી નીચો ડીએ વધારો છે, જે કરોડો કર્મચારીઓ માટે થોડો નિરાશાજનક હતો. તો હવે સવાલ એ થાય છે કે આગામી જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે અને શું તે કર્મચારીઓની અપેક્ષાઓ પર ખરો ઉતરશે? તો વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો વર્તમાન સ્થિતિની વાત કરીએ તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો માર્ચ બે હજાર પચીસમાં મોદી સરકાર દ્વારા લેવામાં આવેલા આ નિર્ણય બાદ ઘણી રાજ્ય સરકારોએ પણ તેમના કર્મચારીઓના ડીએમાં વધારો કર્યો છે, પરંતુ બે ટકાનો આ વધારો પાછલા વર્ષોની સરખામણીમાં સૌથી ઓછો છે, કારણ કે સામાન્ય રીતે પાછલા વર્ષોમાં ત્રણથી ચાર ટકાનો વધારો થતો હતો. તો આ નીચી વૃદ્ધિ ફુગાવાના દરમાં ઘટાડાને પરિણામે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં ડીએ વધારો અપેક્ષિત હતો. તો હવે આગામી ડીએ વધારો જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે, જે જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીના ફુગાવાના ડેટા પર આધારિત હશે. તો આ કેલેન્ડર વર્ષના પ્રથમ ત્રણ મહિનામાં ફુગાવામાં ઘટાડો સૂચવે છે કે કેન્દ્રીય કર્મચારીઓને બે ટકાથી ઓછો અથવા તો કદાચ શૂન્ય ડીએ વધારો જોવા મળી શકે છે. તો આ સમાચાર કેન્દ્ર સરકારના કરોડો કર્મચારીઓ અને પેન્શનરો માટે નિરાશાજનક બની શકે છે, જેઓ જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસમાં ડીએમાં યોગ્ય વધારાની અપેક્ષા રાખી રહ્યા હતા.
તો ખાસ કરીને મહત્ત્વની બાબત એ છે કે જુલાઈ બે હજાર પચીસમાં યોજાનાર આ રિવિઝન સાતમા પગાર પંચ હેઠળ છેલ્લું ડીએ રિવિઝન હશે, કારણ કે આ કમિશન આ વર્ષે એકત્રીસ ડિસેમ્બરે તેની દસ વર્ષની મુદત પૂરી કરશે. તેથી કર્મચારીઓને આશા છે કે તેઓને આ છેલ્લા રિવિઝનમાં સારો વધારો મળશે, પરંતુ વર્તમાન આર્થિક સૂચકાંકોને આધારે તે શક્યતા અસંભવિત લાગે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સમાં વધઘટ. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો ઉપયોગી મોંઘવારી ભથ્થાની ગણતરી માટે થાય છે. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ એકસો તેતાલીસ પોઈન્ટ બે હતો, પરંતુ ફેબ્રુઆરીમાં તે ઝીરો પોઈન્ટ ચાર પોઈન્ટ ઘટીને એકસો બેતાલીસ પોઈન્ટ આઠ થયો હતો. તો માર્ચમાં ઇન્ડેક્સ થોડોક વધ્યો, બે પોઈન્ટ વધીને એકસો તેતાલીસ થયો. તો કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ આધારિત છૂટક ફુગાવો માર્ચ બે હજાર પચીસમાં ઘટીને ત્રણ પોઈન્ટ ચોત્રીસ ટકાના પાંચ વર્ષની નીચી સપાટીએ પહોંચ્યો હતો, જે ફેબ્રુઆરીમાં ત્રણ પોઈન્ટ એકસઠ ટકા હતો મિત્રો. તો વાત કરીએ તો આગામી મહિનાઓ માટે ડેટાનું મહત્ત્વ. તો એપ્રિલથી જૂન બે હજાર પચીસ સુધીનો ડેટા આવવાનો બાકી છે, જે જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું કેટલું વધશે તે આ બાકીના ત્રણ મહિનાઓના ડેટાને આધારે નક્કી કરવામાં આવશે. જો આ ડાઉનવર્ડ ટ્રેન્ડ ચાલુ રહેતું રહેશે તો ડીએમાં વધારો ખૂબ જ ઓછો હોઈ શકે છે અથવા તેમાં કોઈ વધારો નહીં થાય. તે જ સમયે જો આગામી ત્રણ મહિનામાં એઆઈસીપીઆઈ પોઈન્ટ્સ વધે છે તો ત્રણ ટકા સુધીના વધારાની અપેક્ષા રાખી રહ્યા છે મિત્રો. જો જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં સારો વધારો નહીં થાય તો કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થઈ શકે છે. આ તેમની ખરીદ શક્તિ પર પ્રતિકૂળ અસર કરી શકે છે, ખાસ કરીને વર્તમાન આર્થિક પરિપ્રેક્ષ્યમાં, જ્યાં ઘણી વસ્તુઓ અને સેવાઓની કિંમતો સતત વધતી રહી છે. તો આ વધારો માત્ર તેમના માસિક પગારને જ નહીં, પરંતુ તેમના પ્રોવિડન્ટ ફંડ અને પેન્શન લાભોને પણ અસર કરશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થાનું મહત્ત્વ. તો મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓના પગારનો એક મહત્ત્વપૂર્ણ ભાગ છે, જે મોંઘવારીની અસરને ઘટાડવા માટે આપવામાં આવે છે. તો આ ભથ્થું કર્મચારીઓ અને પેન્શનરોની નાણાકીય સ્થિતિને સંતુલિત કરવામાં મદદ કરે છે. તેથી તેમાં કોઈ પણ વધારો કર્મચારીઓ માટે ખૂબ જ નોંધપાત્ર છે, ખાસ કરીને જ્યારે ફુગાવાનો દર વધતો ઘટતો હોય મિત્રો. ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ઘટવાના સંકેતો. તો માર્ચ બે હજાર પચીસમાં છૂટક ફુગાવો ઘટીને પાંચ વર્ષની નીચી સપાટીએ પહોંચી ગયો છે.
જે આર્થિક સ્થિરતા દર્શાવે છે. તો આ ઘટાડો સામાન્ય લોકો માટે રાહતનો વિષય છે, કારણ કે તેનાથી રોજબરોજની ચીજવસ્તુઓના ભાવમાં ઘટાડો થાય છે. પરંતુ સરકારી કર્મચારીઓ માટે આનો અર્થ એ છે કે તેમના મોંઘવારી ભથ્થામાં વધારો ઓછો હોઈ શકે છે, કારણ કે ડીએની ગણતરી મોંઘવારી દરને આધારે નક્કી કરવામાં આવે છે. મિત્રો, જો આગામી ત્રણ મહિનામાં ફુગાવાના આંકડા ઘટે છે તો જુલાઈ બે હજાર પચીસમાં ડીએમાં વધારો બે ટકાથી ઓછો થઈ શકે છે. તે જ સમયે જો આઈએસસીપીઆઈ પોઈન્ટ્સમાં વધારો થાય છે તો ત્રણ ટકા સુધીના વધારાની અપેક્ષા રાખી શકાય છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને આવતા મહિનાના આંકડાઓ પર નજર રાખવી જોઈએ, કારણ કે તે તેમના ભાવિ નાણાકીય આયોજનને અસર કરશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચનું નિષ્કર્ષ અને આગળનો માર્ગ. તો સાતમા પગાર પંચની મુદત આ વર્ષે એકત્રીસ ડિસેમ્બરના રોજ સમાપ્ત થવા જઈ રહી છે. ત્યારબાદ આગામી પગાર પંચની નિમણૂક થઈ શકે છે. તો કર્મચારીઓ અપેક્ષા રાખશે કે નવા પગાર પંચ અને પગાર માળખામાં વ્યાપક સુધારાઓ લાવશે અને મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની રીતમાં પણ ફેરફાર લાવી શકે છે. તેથી જુલાઈ બે હજાર પચીસમાં ડીએમાં ઓછો વધારો થયો હોવા છતાં કર્મચારીઓ ભવિષ્યમાં વધુ સારા પગાર માળખાની અપેક્ષા રાખી શકે છે. તો વર્તમાન આર્થિક પરિદ્રશ્ય અને ફુગાવાના આંકડાઓને આધારે જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં ખૂબ જ ઓછો વધારો થવાની સંભાવના છે. તો કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોએ આ માટે તૈયાર રહેવું જોઈએ. જોકે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે આગામી ત્રણ મહિનાનો ડેટા આવવાનો બાકી છે, જે અંતિમ નિર્ણયને પ્રભાવિત કરશે. તો સરકાર કર્મચારીઓના હિતોને ધ્યાનમાં રાખીને યોગ્ય નિર્ણય લેશે, જેથી તેમની આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર ન થાય. મિત્રો, તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.